તો સવાર સવારનો નજારો કંઈક આવી રીતના છે. અને આજનું કંઈક સવારનું વાતાવરણ આ રીતનું છે ભાઈ. પવન પણ છે આજ તો, જો કે થોડોક વધારે લાગે છે. રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ શું છે કામ વાડીનું, તમને વીડિયો કન્ટિન્યુ બન્યા રહીજો. અને સવારનું જો કે શિરામણ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અમારે શિરાવણું પણ ચાલુ થઈ ગયું છે જો કે.
DJ
ના, અમારે કારીગર અત્યારેમાં. હાલો બધા શિરાવા. આવી રીતનું છે. આજ કારેલાનું શાક છે અને રોટલી બાજરાની, બાજરાના રોટલા, બાજરાના રોટલા અને કારેલાનું શાક. આવે રે વરસાદ. હાલો ભાઈ, અત્યારે તો ફાઇનલી જતા થયા છે.
દવા લેવા મિત્રો.
એમાં છાંટવાની છે.
મગફળીમાં.
હાલો ભાઈ, મગફળીમાં દવા.
વાલ કરી દઈએ, વાલ કરી દઈએ.
વાલ કરી દે.
વાલ કરી દેતી.
મગફળી તો કે વાલ બધો વિકાસ વધારે કરી દે. દવા છાંટવાની છે, દવા લેતા આવી. હાલો નવસારી જઈ, નવસારી દવા લઈને પાછા આવી. હા, બીજું કાંઈ?
બીજું નહીં.
ગયા છે અત્યારે નવસારી શાકિરભાઈના એગ્રો. હાલો ભાઈ, એગ્રો આવતા રહ્યા, દવા લઈ લઈ હવે. કા મજામાં ને શાકિરભાઈ? શું બાકી, શાંતિ ને? હાલીમાં ભરતો આવજે. હાલો તો દવા આપી દો કંઈક મગફળીની, કંઈક વલ નો કરી. દવા લેવાની, હાલો દવા લઈ લઈ. ભાઈ દવા લઈને પાછા વળી ગયા છે. નવસારી ચોકડી પહોંચ્યા છે, નવસારી ચોકડી. અમારે રામજી આ બાજુ આગળ હાલતો થઈ ગયો છે. એ કે ભાગ લેવો એટલે ભાગ લઈ લઈ. હા, હાલો ભાઈ, રામજી ભાગ લઈને પાછા વેતા થઈ ગયા છે. કા રામજી, નાખી દે ઠેલામાં. હાલો બેહો. તો આજનું કામ છે આપણે જો કે દવા છાંટવી છે, ખડની દવા છાંટવી છે અને મગફળીમાં પૈસા છાંટવી છે. અત્યારે કેટલા પહેલાં ખડની છાંટી દે ગ્રામોજન, એટલે દવા ચાલુ કરી દી છાંટવાની. આપણે આવી રીતની એક દવા છે અને એનું પ્રમાણ જો કે રાખ્યું છે 80 90 નહીં પણ 100 જેવું રાખ્યું. 100નું પ્રમાણ, 100 ml. જો કે 80નું પ્રમાણ રાખીને તો રિઝલ્ટ નથી મળતું, એટલે 50ના બે માપિયા ઠપકાર્યા છે. રિઝલ્ટ જો કે ખડમાં સારું આવે ને. કંઈક બેરલ પાણીના ભીરા છે અને એક બેરલ ઓલી બાજુ ભીરું પાણીનું કાંઈ, એટલે પાણી જો કે નહીં વાંધો આવે. પાણી જો કે થઈ રહ્યું છે. અને હાલો ફટાફટ બની છાંટવા. પવન જો કે થોડોક છે એટલે વાંધો થોડોક પડશે.
હે રામજી ટોપો લેજો, ટોપો લાવે એટલે ફિટ કરી નાખી. વાળ દૂરબીન હાલ પંપ ઉપાડવાનો તારે. લાય નડી લાય.
હાલો મિત્રો, મારા પપ્પા ટોપો કાઢીને ઓલું ભીડાવે છે એમ જો.
હલો મિત્રો, ફાઇનલી ચાલુ કરી દીધું છે દવા છાંટવાનું કામ. અને જો કે વાગી ગયા છે 9 ઉપર થઈ ગયું છે. સવારમાં બીજું કંઈ કામ હતું અને અત્યારે 9:30 જેવું થયું છે. અને દવા છાંટી છે, રામજી અંકલ પાછળ છે. અને દવા છાંટવાનું કામ ચાલુ કરી વાર્યું છે ખડમાં. અને પવન થોડોક છે પણ તોય નહીં વાંધો આવે. જો કે લીંબુ ભેગા છે એટલે થોડુંક બાકાજી કે બોલાવે છે કા. અને આ બધું આ કંઈક બાકાજી કે બોલાવે. પડીશ તો અહીંયા દાંતે પડી જવા છે.
મિત્રો, શું રામ રામ, જય માતાજી, કેમ છો?
જી કેમ છો?
તેમાં આજની ફૂલ બાકાજી
સવાર સવારમાં.
હવાર હવાર.
હલો ભાઈ, અમારે આ બાજુ કંઈક દયણા કરે છે
જીવડા જ દેખાડે, જીવડા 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 સાહેબ,
મા દીકરો બે. બસ હવે
સાહેબ જીવડા કેટલા? આ બકડી આમ જો, આમ જો તો ખરા અંદર,
ધનેરા પડી ગયા નકરા.
કીમાં
અંદર કાલા
પાવડર નાખ્યો નહીં ને?
પાવડર નાખવાનો એના હિસાબે, બાકી
પાવડર નાખી દીધો તો કાંઈ નતું.
તો ઘઉં બગડે જ નહીં. એટલે
ઉંદેડા
ધનેરા પડી ગયા, નજર કરો છો.
તો ભાઈ ઘઉં આ રીતના કંઈક આમાં કરે છે. થોડાક જો કે હળો પડી ગયો છે કા, પાવડર નાખતા ભૂલી ગયા એના હિસાબે.
ધનેરા પડી ગયા, પાવડર કઈ નાખ્યો નહીં.
પાવડર હોત તો આ મારા નીકળે.
કામ હજી ચાલુ છે અને 6-7 પંપ છાંટ્યા છે. એવા જો કે 6-7 પંપ છાંટ્યા અને વાગી ગયા છે 11:30. અને આપણે બનાવ્યો છે કડક કાઠિયાવાડી, કાઠિયાવાડી ચા. હે
ગાંઠિયાવાળી હમણાં ધોરાઈ ગઈ
તું આ શું કરે છે?
પોતા.
અને આ છોકરો અમારે પોતું કરે આમ જો. હા હા, બહુ કામ વાળો હો. આમ બેઠું છે હોકો. જો કે બપોર લગી દવા છાંટતા હતા અને બપોર સુધી દવા છાંટી ખડમાં. અને બપોર પછી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે કે કાલની ઘોડે થોડા ઘણા હરોડા અને ઝાપટા ચાલુ રહે બાકા જીકી. અને અમારે વરસાદ આ રીતનો જો કે કાલે વધારે તો આજ બે ઓછો છે, પણ દવા છાંટે કેવું કે દવા છાંટવાનું કામ બામ થાય એવું નહીં, એવું આવી ગયું છે. અને આ જો કે પતરા જો કે ઉપર છે ને વાસણ વધારે આવી જાય પવનના હિસાબે, અડધી વાસણમાંથી પાણી આવી જાય ને. આ કંઈક આવું કંઈક કામ કરે છે.
તમે ક્યાં ભાઈ ગયા? પાડોશી મારે બેઠા નહીં પણ જાજી વારે પાડોશી જો જાય, વિડીયો ચાલુ કર્યો તો વેતા થઈ ગયા. અને આ શું કરે? પાવો ઉગાડે છે.
થઈ ગયું ને જો.
નવરે બેઠા બેઠા આવું કંઈક બનાવે છે સલાખા, કોઈ ફાટિયા ને તગડા ને એવું મગડા ને એવું કરે.
તગડા ને મગડા.
તો એવું કરે છે એકડા બગડા.
હા, તે આને શીરવાય હિંસકો બાંધતો ને તે.
ઓલું ફાટિયો બનાવીને ક્યાં મૂકી દીધું?
એટલે જરા આમ આ ટીંગાડી દેતે. હવે હું હાથવાનું લાવો.
ભૂખ લાગી છે તને? હે એટલે
પવાતો જ નથી એને પવાતો. એ પવાતો એને તો સારું.
હાલો ભાઈ, બપોર પછીનું કંઈક આવું કંઈક કામ, વરસાદ હિસાબે કંઈ કામ થયું નથી અને હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો ચા બા પી નાખી. ટાટા પોરની મસ્ત મજાની કાઠિયાવાડી એક નંબર ચા. હાલો બધા પીવા. વરસાદના ટાઢોડાના મસ્ત મજાના લાડવા બનાવ્યા મમરાના, અને રામજીએ ખાવાનું ચાલુ કર્યું છે. જો કે લાડવા બની ગયા મસ્ત મજાના ભાઈ, ગોરના બનાવે છે ભાઈ, મમરાના ગોરની સાયણીના. આવી રીતના કંઈક છે. કા બોલ તો ખરો, હાલો લાડવા ખાવા.
હાલો લાડો.
ગાંડો. હાલો ભાઈ, વરસાદ પણ ચાલુ છે. જોકે વરસાદ ફૂલ છે ભાઈ હો, વરસાદ ફૂલ. હાલો બધા લાડવા ખાવા, તાજા તાજા છે એટલે જોકે ભાંગી જાય છે. અને બેરલ જોકે એટલું ભરાઈ ગયું છે. વરસાદ આજ તો જોકે ચાલુ છે, આમ હરોડા ઘડીક છે ને આવે 10-20 મિનિટ 20 મિનિટ હરોડું પડી જ જાય છે. કેવું ન પડતું તો વરસાદ આવી જાય, તો પડામાં જવું હોય તો આવી જાય. એટલે 20 મિનિટ 20-30 અડધી કલાક થાય તો હરોડું આવી જાય ઝાપટું. એટલે કાલે એક આમ તો આવ્યો હતો ને આજ એક આ રીતે ટરકે ટરકે ચાલુ જ છે, એટલે વાંધો નથી, કામ કરવું ન પડે ને. બુંદીના બુંદીના નહીં, મમરાના લાડવા ખાઈ.
લાડવા
અમારા પરિવાર બધું ભેગા થઈ ગયા છે ટાઢોડાના. આ રીતના કંઈક ચાલુ કર્યા બુંદીના એટલે મમરાના લાડવા,
બુંદીના નહીં, મમરાના કહો. તમે બુંદીના લાડવા કહો, બુંદીના હે કે મમરાના હે? મમરાના કીધા.
મમરાના. અહીં તો ખામ બોલ બે જા ખાટલે. હા, એ બીજું કાં કે બીજા કેટલા બનાવ્યા?
આપણા જ છે.
બે ત્રણ કસરત બનાવ્યા.
પેલા બધા મમરા નતા ને? નહીં, એ થેલી હતી.
કઈ વરસાદ જોવા આવે ખાવા થાય ને.
મારા લાડ.
રામા કે બે ત્રણ લાડવા મોકલાવું મારા બાલા.
તેન બે મોકલાવું મારા વાલા.
ના, હરખું પેલા મોકલાવું મારા.
મારા વાલા, બે લાડવા મોકલાવું મારા વાલા.
બે ત્રણ મોકલાવ મારા વાલા એમાં.
પડી ગઈ છે અને જો કે વારું ટાઈમ થઈ ગયો, વારું થઈ જાય છે કમ્પ્લીટ મસ્ત મજાની. અને શું શું વારુમાં છે તમને બતાવું.
તો
હાલો ભાઈ, રામજી મારે ખાવા બેસી ગયા છે, એની મમ્મીને બે. અને શીનું શાક છે આજે લે?
કારેલા.
હે, કારેલાનું શાક. હાલો ભાઈ, આવી રીતના કંઈક શાક બનાવ્યું છે કારેલાનું.
તારે પેલા દેખાતું નહીં, વ્હાઈટ કેમ છે અહીં?
ના,
એ કાલેરાનું નહીં, કંકોડાનું.
એટલે કંકોડાનું શાક છે. એટલે હા,
એ કારેલાનું હે.
એટલે કારેલાનું છે, હરખું બોલ.
એ કંકોડાનું.
કારેલાનું હોય તો હે
આ શું હે?
ઈને મેં કંકોડાનું કીધું, ખાતો નતો ને એટલે ઈ કે મને કે કાશી કઢી કરી દો, તે મેં કંકોડાનું શાક
બરોબર.
ના, અમને
એટલે માસીએ દીધા તી હે કંકોડા.
કંકોડાનું.
તો હાલો બધા વારું કરવા. ફાઇનલી હવે વારું કરી લઈ. અને હવે જો કે અહીંયા વિડીયો આપણો પૂરો કરવામાં આવે છે.
આન બોલો બોલો.
તમને અમારો વિડીયો જો સારો લાગતો હોય તો નાની એક કોમેન્ટ કરી નાખજો. બાકી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.